બગદાણા પોલીસ સ્ટેશનમાં જે ગુનો નોંધાયેલો છે આપ લોકો જાણો છો અત્યાર સુધીમાં સીતે પહેલાં શરૂઆતમાં આઠ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી અને બાકીના કેટલાક આરોપીઓની પણ ધરપકડ અત્યારે કરવામાં આવી છે આ તમામના નિવેદનો સાંયોગિક સાક્ષીઓના નિવેદનો કોલ ડિટેલ્સ અને તમામના આધારે જયરાજ આહિરને પણ ત્રણેક દિવસ પહેલાં અહીંયા બોલાવવામાં આવેલા હતા આઈજી કચેરીએ એમની પૂછપરછ ચાલેલી હતી અને ત્યારબાદ પણ બીજા બે આરોપીઓની ધરપકડ સીટે કરેલી હતી અને તમામ પુરાવાઓને અત્યારે ધ્યાને લેવામાં આવ્યા અને આજે સવારથી જ એસઆઈટીએ સાથે તમામ પુરાવાઓની ચકાસણી કરી હતી અને ચકાસણીને અંતરે કેટલીક બાબતો સ્પષ્ટ કરવા માટે જયરાજ આહિરને ફરીથી અત્યારે સમન્સ પાઠવવામાં આવ્યું છે અને સમન્સના આધારે તેમની પૂછપરછ બાદ તમામ એસઆઈટીની ટીમને ચોક્કસપણે લાગ્યું છે કે આમાં પ્રાથમિક પુરાવા પૂરતા છે કે જેમાંથી જયરાજ આહિરની અમે ધરપકડ કરી શકીએ એટલે આજરોજ એમની ધરપકડ કરવામાં આવી છે શરૂઆતના તબક્કામાં જ્યારે એસઆઈટીએ આ તપાસ કરી હતી ત્યારે પણ કેટલાક પુરાવાઓ જે હતા જેની મૂલવણી અમે કરવામાં આવી હતી અને ત્યારબાદ જે આઠ આરોપીઓની ફરધર પૂછપરછ કરવામાં આવી એમાં પણ કેટલીક સંડોવણીઓ જણાવી હતી અને ત્યારબાદ બીજા બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી એના પછી પણ બે મહત્વના સાક્ષીઓના નિવેદનો પણ લેવામાં આવ્યા અને અન્ય ટેકનિકલ પુરાવો પણ પ્રાપ્ત થયો છે કે જે એફએસએલની વેરિફિકેશન માટે જરૂરી છે પણ એ પુરાવો પણ મેં ધ્યાને લીધો છે જે જયરાજ આહિરનો રોલ તમે

અત્યાર સુધીમાં મોટા ભાગના આરોપીઓની ધરપકડ કરી લીધી છે ટેકનિકલ ડિટેલ્સના આધારે પણ શક્ય છે કે કેટલાક આરોપીઓ હજુ મળી શકે અથવા તેમનો પુરાવો અમારે વેરીફાઈ કરવા પડશે તત્કાલીન પીઆઈ ડીવી ડાંગરનો શું આમાં બેદરકારી ભયનો રોલ છે એ હજી અંતરંગ વિષય છે આંતરિક વિષય છે અમે તપાસ કરી રહ્યા છીએ કે ખરેખર શું થયું હતું એ વખતે હાલ પૂરતો અમારું ફોકસ ઇન્વેસ્ટિગેશન પર હતું ઓલરેડી જે આપણે કલમો દાખલ કરી છે એકસો વીસ બી પણ દાખલ કરી છે ત્રણસો સાત પણ જૂની કલમો

એ હજી સુધી તપાસના તથ્યો અમે ચકાસી રહ્યા છીએ એવું હજી સુધી નીકળ્યું નથી પ્રાથમિક તપાસમાં એવું લાગી રહ્યું છે કે જે ડીવી ડાંગર છે તત્કાલીન પી તેમજ જે ડીવાયએસપી હતા તત્કાલીન રીમાબા ઝાલા તેમની આમાં છે તે બેદરકારી છે એ તપાસનો વિષય અમે એને સોંપેલો છે એનો રિપોર્ટ આવતા વાર લાગશે નવનીત બાલાજીએ જે પુરાવા આપ્યા એના આધારે જયરાજ આઈ સામે તે પુરાવા મળ્યા છે કે પછી કોઈ અમને તમામ પુરાવા અમે કહીએ કે તમામ પુરાવાઓને ધ્યાને લીધા છે જેટલા આરોપીઓ પકડ્યા જેટલા સાક્ષીઓ મળ્યા

મકાન પાડી દીધા હોય ધમકી આપતી ના મારી પાસે મોહનસિંહ સાહેબ વાત હતી કે આટલા સમય ગાળા દરમિયાન સોશિયલ મીડિયામાં વેમનસ્ય ફેલાવેલી ઘણી બધી પોસ્ટ વાયરલ થઈ હતી તો એ માટે પોલીસે કઈ કાર્યવાહી કરી હોય અથવા કરવાના હોય કારણ કે બે સમુદાય વચ્ચે આ સામસામા રહે એ એસઆઈટી નું કામ અત્યારે સઘન તપાસનું હતું અમે એસઆઈટી ની રચના ઓબ્જેક્ટિવલી ફક્ત ને ફક્ત તપાસના તથ્યો પર ધ્યાન રાખવાનું હતું લોકલ પોલીસ ડેફિનેટલી કાર્યવાહી કરશે જણાવ્યું હતું તેમના ઘરે પોલીસ અધિકારી પણ ગયા હતા એ બાબત મેં ધ્યાને લીધી છે ને એની પણ થઈ સર નો વાયરલ થયો તેમાં પણ આ કેસ ના બેઠા છે. આ ટોટલ તપાસ અમે જ્યાં હજી થોડી વાર લાગશે અમારે પુરાવાઓ અને ટેકનિકલ ડિટેલ્સ સાથે પછી તમને સિલસિલાબંધ હકીકતો તમને પછી આપી શકીશું. સર કેટલો ટાઈમ કહી શકાય. ઓકે સર હવે ખાસ કરીને આજે તમે જ્યારે ખુલાસો કર્યો છે જયરાજી આરોપી બને છે. બંને સમાજ વચ્ચે વય મનુષ્ય ઉભું ન થાય તેને લઈને ભાવનગર પોલીસ શું રોલ રહેશે જો ન્યાય ન્યાયિક તપાસ અમે કરી રહ્યા છે તમામ પુરાવો પણ ધ્યાને લીધા છે આક્ષેપો પ્રતિ આક્ષેપો તો થતા રહે છે પરંતુ હજી સુધી એવું કોઈ વૈમનસ્ય ઊભું થાય એવું જણાયેલું નથી અને છતાં પણ આ પ્રકારનું થાય તો અમારી અપીલ છે કે આ પ્રમાણે સોશિયલ મીડિયાનો ગેરઉપયોગ કેટલાક લોકો ના કરે સર એવી પણ આજ સવારથી ચર્ચા ચાલી રહી છે કોળી સમાજ છે તે એક તારીખે મહાસંમેલન બોલાવે છે જેને લઈને આજે એસઆઈટી સરકાર દ્વારા આદેશ આપવામાં આવ્યા છે કે જયરા જાહેરપુર સામે પૂરતા પુરાવા હોય તો તેની ધરપકડ કરે મેં પહેલા જણાવ્યું કે એસઆઈટી કામ સઘન તપાસનું હતું ઓબ્જેક્ટિવિટી તપાસમાં રહી એના માટે અમે કામ કરતા હતા અને એટલા જ માટે લોકલ પોલીસની સામાજિક પરિસ્થિતિનું આંકલન કરી એમને ફ્રી રાખવામાં આવી હતી અને અમારા તપાસના તથ્યો પર અમારું આધારિત હતું એટલે બાહ્ય પરિબળો અથવા બાહ્ય વાતાવરણની એસઆઈટીની તપાસ પર કોઈ અસર નથી કેટલા ડિજિટલ પુરાવા સાયોગિક પુરાવા અત્યાર સુધીમાં અઢાર દિવસ આજે થયા છે એસઆઈટી ની નિમણૂક થઈ તેમાં સામે આવ્યા છે સીડીઆર અમે બધા મોબાઈલના પ્રાપ્ત કર્યા છે તમામ આરોપીઓના મોટાભાગના આરોપીઓને એક સિવાયના તમામ આરોપીઓના મોબાઈલ પણ પ્રાપ્ત કર્યા છે કેટલાક રેકોર્ડ પણ મેળવ્યા છે અને આઈપીડીઆર પણ મંગાવ્યા છે મેં પહેલાં પણ કહ્યું આ જ પ્રશ્નનો જવાબ કે એસઆઈટીની તપાસે ઓબ્જેક્ટિવલી

પહેલાં ક્યારે પુરાવા મળે અને પછી ક્યારે પુરાવા મળે પ્ર પ્રશ્ન જ સ્થાને છે સતત ચાલતી પ્રક્રિયામાં જ્યારે ઇન્વેસ્ટિગેટિંગ ઓફિસરને લાગે કે એવું પોતા પુરાવાઓ છે ત્યારે ડેફિનેટલી કાર્ય કરશે જુઓ જ મહત્ત્વનો પુરાવો ટેકનિકલ સોર્સ છે પછી મને એવું લાગે છે કે લગભગ મેં બધું આપી દીધું છે તમે એકવાર જ્યારે પ્રશ્નો વાંચો તો ઘણા બધા પ્રશ્નોને